માધાપર અને ભુજની વચ્ચે આવેલ ભુજિયા ડુંગર, જેમાં હાલ સ્મૃતિવન બનાવેલ છે, જે ભૂકંપના સમયમાં મૃત્યુ પામેલ યુવાન, વૃદ્ધ અને બાળકોની યાદમાં આ સ્મૃતિવન બનાવવામાં આવેલ છે. જેમનો નજારો આજે આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી જોઈ શકીએ છીએ. આ બંને મારા મિત્ર છે, જાડેજા સાહેબ અને રણજીતભાઈ કુવાડિયા, જેઓ પણ ખાસ ભુજ, માધાપર, અંજાર તેમની મુલાકાત લેવા માટે અહીં આવેલ છે. જો ખૂબ જ રમણીય નજારો આપણને જોવા મળે છે. આજે આપણે માધાપર, ભુજ સામે દેખાય એ ભુજંગદેવનું મંદિર છે. એમ કહેવાય છે કે આ ભુજ અને માધાપરની રક્ષા માટે આખી દિવાલ બનાવવામાં આવેલ છે. Thank you મિત્રો.